ટીપ ટીપ બરસા પાણી, પાણી મેં તગારું ભરાણું. ઉઠી સવારે તો ન્યૂઝવાળાનો મેસેજ હતો કે લાઈને મને થયું કે આ વિડીયો એને મોકલી દઉં, સમાચારમાં એમને કામ લાગશે. હો ટીપ ટીપ બરસા પાણી, પાણી મેં તગારું ભરાણું. જલ્દી ન્યૂઝવાળાને ફોરવર્ડ કરો, અમારે આ ટીપક પદ્ધતિ જોઈતી નથી, લઈ જાઓ અહીંયાથી. ટીપ ટીપ બરસા પાણી, પાણી મેં તગારું ભરાણું. હા મોજા.